Jay Mataji મિત્રો, હું છું તમારો સુનિલભાઈ અને તમે મારા હાથમાં જે આ સિલ્વર પ્લે બટન જોઈ રહ્યા છો, આ મને એક વર્ષ પહેલાં આપણી આ ચેનલ સુનિલભાઈ ગુજરાતીની અંદર મળી ગયું હતું. પણ આજે આપણી એક બીજી પણ ચેનલ છે સુનિલભાઈ ઓફિશિયલ નામની, અને એ ચેનલની અંદર હું મારું silver play button order કરવાનો છું, કેમ કે મને યુટ્યુબ તરફથી રીડીમ કોડ મળી ગયો છે. અને હા, તમારી ચેનલ પર એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે તો પણ તમને હજુ સુધી યુટ્યુબ તરફથી કોઈ redemption code નથી મળ્યો, તો તમારો redemption code તમે એક મિનિટની અંદર મેળવી શકો છો અને તમારું silver play button order કરી શકો છો. તો આજની વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું, એટલા માટે આ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને હા, તમને મારી આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો આજની વિડીયોને શરૂ કરી લઈએ. તો સૌથી પહેલાં મિત્રો, હું તમને બતાવી દઉં કે તમારી ચેનલનો રીડીમ કોડ તમને કંઈ કંઈ જોવા મળવાનો છે. તો સૌથી પહેલાં તમારી મોબાઈલની જીમેલ એપની અંદર તમારે આવી જવાનું છે અને અહીંયા આગળ તમારી જે મેન ચેનલ છે, જેની અંદર તમે silver play button order કરવા માગો છો, એ ચેનલની જીમેલ આઈડી તમારે લોગિન કરી લેવાની છે. ત્યારે તમારી સામે એક આવો મેલ આવી જશે, એમાં લખેલું હોય છે કે કોંગ્રેચ્યુલેશન, તમારી ચેનલ પર એક લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે તમને યુટ્યુબ તરફથી silver play button એવોર્ડ મળી રહ્યો છે. અને મિત્રો, તમને આ રીતે પણ તમારો રીડીમ કોડ નથી મળતો તો તમે ક્રોમ બ્રાઉઝરની અંદર તમારી ચેનલ ઓપન કરીને તમારો રીડીમ કોડ લઈ શકો છો. અને તમને આ બે ઉપાયથી પણ તમારો રીડીમ કોડ જો નથી મળતો તો તમને હું એનો ત્રીજો ઉપાય બતાવું છું. પછી તમારે ક્રોમની અંદર આવી જવાનું છે. તો હું ક્રોમની અંદર આવી ગયો છું અને અહીંયા આગળ તમારે એક વેબસાઇટનું નામ લખવાનું છે. તો અહીંયા આગળ હું લખી દઉં છું યુટ્યુબ creator award, તમારે પણ લખી લેવાનું છે. અને આ રીતે તમે સર્ચ કરશો એટલે તમારી સામે પહેલાં વેબસાઇટ આવી જશે. તો આ વેબસાઇટને તમારે ઓપન કરી લેવાની છે. તો અહીંયા આગળ તમારે ભૂલ નથી કરવાની. જો તમારી જે ચેનલની અંદર તમે silver play button મંગાવવા માગો છો એ ચેનલની જીમેલ આઈડી તમારે અહીંયા આગળ પણ લોગિન કરી લેવાની રહેશે અને અહીંયા આગળ તમારે પરમિશન પણ આપવાની છે. પછી તમે જે ચેનલની યુઆરએલ કોપી કરી છે અહીંયા આગળ તમે પેસ્ટ કરી લેશો એટલે તમારી ચેનલનો redemption code તમને જોવા મળી જશે. પણ તમારી ચેનલ બિલકુલ સાફ હશે તો જ તમને રીડીમ કોડ જોવા મળવાનો છે, નકર તમારી ચેનલ પર કોઈ રિચ કોન્ટેન્ટ કે કોમ્યુનિટી પહેલેથી આવી ગયેલી છે તો એના કારણે તમને YouTube award નહીં આલે. તો મને તો મારો રીડીમ કોડ મળી ગયો છે, એટલા માટે હું મારું silver play button order કરું છું. તો હું પણ મારી ચેનલનો redemption code કોપી કરી લઉં છું. તો તમારે પણ આ રીતે રીડીમ કોડ તમારો કોપી કરી લેવાનો છે અને પછી તમારે આ રીતે રીડીમ my award પર ક્લિક કરી દેવાનું છે. તમે રીડીમ my award પર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ ખુલીને આવી જાય છે. અહીંયા આગળ લખ્યું છે એન્ટર redemption code, તો એની અંદર તમારો રીડીમ કોડ તમારે આ રીતે પ્રેસ કરી દેવાનો છે અને પછી તમારે રીડીમ એવોર્ડ પર ક્લિક કરવાનું છે. તો આ રીતે આપણે રીડીમ એવોર્ડ પર ક્લિક કરીશું. ફરીથી તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ ખુલીને આવી જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયા આગળ લખેલું છે કે સિલ્વર creator award અને એની નીચે લખ્યું છે યુટ્યુબ ચેનલ નામ. તો અહીંયા આગળ તમારી ચેનલનું નામ તમારે લખી દેવાનું છે. એવું નથી કે તમે ચેનલનું નામ લખી શકો છો, કોઈ બીજું પણ તમારું પણ નામ અહીંયા આગળ લખી શકો છો. અને અહીંયા આગળ તમારા સિલ્વર પ્લે બટનના ડેમો પણ તમે જોઈ શકો છો. પછી તમારે થોડું નીચે આવશો એટલે જોવા મળશે તમને અપ્રૂવ ચેકઆઉટ, એની પર તમારે ક્લિક કરવાનું છે અને ફરીથી એને કન્ફર્મ કરવા માટે તમારે અપ્રૂવ ઉપર ક્લિક કરી દેવાનું છે. ફરી તમારી સામે કંઈક આવું ઇન્ટરફેસ ખુલીને આવી જાય છે. અહીંયા આગળ આપણું એડ્રેસ લખવાનું હોય છે, જો કે એ એડ્રેસ ઉપર આપણું સિલ્વર પ્લે બટન આપણા ઘર સુધીમાં સહી સલામત આવે છે. તો સૌથી પહેલાં તો અહીંયા આગળ લખવાનું હોય છે જીમેલ એડ્રેસ, એની અંદર તમારી જે ચેનલની જીમેલ આઈડી છે એ જીમેલ આઈડી તમારે અહીંયા આગળ પ્રેસ કરી દેવાની છે.
અને સેમ ટુ સેમ એ જ જીમેલ આઈડી તમારે કોપી કરી અને નીચે આ રીતે કન્ફર્મ જીમેલ એડ્રેસ પર ક્લિક કરી અને અહીં પણ આપણે એ જ જીમેલ આઈડી પ્રેસ કરી દઈશું. પછી તમે થોડા નીચે આવશો એટલે તમને જોવા મળશે કન્ટ્રીનું ઓપ્શન. તો આપણે અહીંયા આગળ ઇન્ડિયા સિલેક્ટ કરી દઈશું. ઇન્ડિયા સિલેક્ટ કર્યા પછી તમારું અહીંયા આગળ જે આધાર કાર્ડમાં નામ હોય એ રીતે ફર્સ્ટ નામ અને લાસ્ટ નામ આપણે લખી દેવાનું છે. અને પછી થોડા નીચે આવશો એટલે કંપનીનું ઓપ્શન મળશે. તો આપણે કંપનીનું કંઈ લખવાની જરૂર નથી, એ ઓપ્શન આપણે એમ જ રવા દઈશું. પછી તમે નીચે આવશો એટલે તમારે ત્રણ ઓપ્શનમાં તમારું એડ્રેસ લખવાનું મળશે તમને. તો તમે એ રીતે ત્રણેય ઓપ્શનમાં તમે થોડું થોડું તમારું એડ્રેસ તમારા ડોક્યુમેન્ટમાં જોઈને લખી શકો છો. પછી એની નીચે તમને એક સિટીનું ઓપ્શન મળી જશે. તો તમે જે પણ કોઈ સિટીમાં રહેતા હોય એ સિટીનું નામ તમારે અહીં આગળ લખી દેવાનું છે. પછી આપણે રાજ્ય સિલેક્ટ કરવાનું આવે છે. તો આપણે Gujarat માં રહીએ છીએ એટલે હું Gujarat પણ સિલેક્ટ કરી લઈશ. પછી નીચે આપણે પિનકોડનું એક ઓપ્શન મળી જાય છે. તો આપણા ડોક્યુમેન્ટ ઉપર તમને પિનકોડ જોવા મળી જશે સો અંકનો, તો એ પિનકોડ તમારે અહીં આગળ નાખી દેવાનો છે. પછી નીચે તમને મોબાઈલ નંબરનું ઓપ્શન એક મળી જાય છે. જો કે તમારો મોબાઈલ નંબર જે ચાલુ હોય એ મોબાઈલ નંબર તમારે અહીં આગળ નાખવાનો હોય છે. જો કે એ લોકો કેવાયસી કરવા માટે કે કોરિયરવાળા આપણો સંપર્ક કરી શકે એ રીતે તમારે ચાલુ મોબાઈલ નંબર અહીં આગળ નાખી દેવાનો છે. પછી નીચે એક નંબરનું ઓપ્શન મળે છે, તો આપણે એમાં કંઈ લખવાની જરૂર નથી. પછી નીચે આપણને ઓપ્શન મળી જાય છે આધાર કાર્ડ અને પેન કાર્ડ આઈડી. તો અહીંયા આગળ આપણે ગમે તે આધાર કાર્ડ કે પેન કાર્ડનો નંબર નાખી દેવાનો છે. પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનો છે. તમે નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારે આઈ કન્ફર્મ ઉપર ક્લિક કરી અને અપ્રૂવ કરી દેવાનું છે. પછી તમારી સામે આ પેમેન્ટ મેથડનું ઓપ્શન ખોલીને આવી જાય છે, પણ તમારો ઓર્ડર કરવા માટે તમારે એક પણ રૂપિયો ખર્ચવાની એ જરૂર નથી. અને તમારે એક વાત ખાસ ધ્યાન રાખવાની છે, જો કે તમે એકવાર ઓર્ડર કરી દેશો પછી તમારું એડ્રેસ તમે નથી બદલી શકતા, એટલે તમારે સારી રીતે તમારું એડ્રેસ ચેક કરી લેવાનું છે કે સાચું છે કે નહીં. પછી તમારે પ્લેસ ઓર્ડર ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે આઈ બટન ઉપર ટિક કરી અને અહીંયા આગળ તમારું આધાર કાર્ડનું ફર્સ્ટ નામ અને લાસ્ટ નામ લખી દેવાનું છે. પછી તમારે કન્ફર્મ એન્ડ પ્લેસ ઓર્ડર પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો ઓર્ડર થઈ જશે. અને લખાઈને પણ આવી જાય છે "Thank you for your order", અને મારો ઓર્ડર નંબર પણ મને મળી ગયો છે, તમે જોઈ શકો છો. તો તમે આ જ રીતે તમારી ચેનલ માટે તમારું silver play button order કરી શકો છો. અને આ silver play button મારા ઘરે આવતા સુધીમાં કમસે કમ વીસથી પચીસ દિવસનો ટાઈમ લાગવાનો છે. તો જ્યારે આવી જશે ત્યારે એની ઉપર પણ હું એક વીડિયો બનાવીને તમને બતાવીશ. તો આજની વિડીયોમાં આશા કરું છું કે તમને આ વીડિયો પસંદ આવી હશે. વીડિયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે મળશું કોઈ બીજી વિડીયોની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.